હા, તમને જ્યારે કોકનું પડાવી લેવાનું, છીનવી લેવાનું મન થાય ને, એટલે સમજવું કે હવે આપણી પડતીના નિશાન છે આ. હા, અહીંયા બાપુ બિરાજે છે, રાણા બાપુની અહીંયા હાજરી છે. કોઈ એને હારું લગાડવા નથી કહેતો, પણ હું એક સત્ય ઘટનાની વાત કરું છું. બાપુ મને ના પાડે છે કાયમ વાત કરવાની, પણ મને ખૂબ હરખ છે એટલે હું વાત કરું છું. સાહેબ, આ આ રાજેન્દ્રદાસજી એમના જ્યારે મા બાપ એમની જનેતા અને એમના પિતાશ્રીના જે તે સમયે લગ્ન થયા એના અઢાર વર્ષ સુધી સંતાન નહોતું. એટલે એમના બાએ એવી માનતા રાખી, પરબના પીરની એવી માનતા રાખી કે હે પરબના ધણી બાપ, હે પીર, જો મારે ત્યાં જે કાંઈ સંતાનનો જન્મ થાય એમાંય દીકરાનો જન્મ થાય તો હું તારા ખોળે અર્પણ કરી જઈશ, હું તારા ચરણોમાં એને અર્પણ કરી જઈશ. અને એમાં પહેલો દીકરો આવે અને એ રાજેન્દ્રદાસ બાપુ આવે અને બે વર્ષની ઉંમર હોય અને એ હસતી હસતી જનેતા સાહેબ પરબના પીરમાં પીરના ચરણોમાં મૂકી આવે અને એ આપણે ત્યાં આજ દુનિયાનો બાપ થઈને બેઠો હોય એ આ રાજેન્દ્રદાસ બાપુ છે. એ આને બાપુને હું એકવાર ધન્યવાદ નથી દેતો, એકવાર એને કોઈ પણ એ ગમે એવડા મોટા કામ કરે એને ધન્યવાદ નથી દેતો હું, પણ ધન્યવાદ અને કરોડો કરોડો સલામો હું એને જનેતાને આપું છું કે નવ નવ મહિના ઉદરમાં રાખીને જે એને સંસ્કારનું પાન કરાવ્યું હોય, જેને ધાવણના ઘૂંટડે ઘૂંટડે સંસ્કારનું પાન કરાવ્યું હોય, ત્યારે આપણને રાજ રાજેન્દ્રદાસજી જેવો ઓલિયો માણસ આપણને એવો સંત મળે સાહેબ. હા, આ જ્યાં થતા હોય ત્યાં જ થાય. જેને ફાંકા હોય કે આમ આમ કરવાથી થઈ જાય, ના ના સીતારામ એમ ન થાય. પણ સાહેબ જ્યાં થતા હોય, જ્યાં ભક્તિ હોય ત્યાં થાય. ધર્મ વધે તો મન વધે અને મન વધે ધન વધી જાય. આ પરિવારનો ધર્મ એટલો હશે. બહુ સરસ બાપુ એક દુહો છે. રોજ પ્રાર્થનામાં અહીંયા આવડો ડાયરો બેઠો છે, પ્રાર્થના પ્રાર્થના જ્યારે પરમાત્મા પાસે, તમારી કુળદેવી પાસે, ઠાકર પાસે પ્રાર્થના કરવા બેહો ત્યારે આ દુહો બોલજો કે મન દે તો માયા દે, નકર મારા મનને માર. હે કુળદેવી, હે જગદંબા, હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, હે રામદેવ પીર, મન દે તો માયા દે. હે પરમાત્મા, જો તું મને મન દે, કોઈ મારે ત્યાં આંગણે કોઈ માગવા વાળો માણસ આવ્યો હોય, કોઈ આશા લઈને આવ્યો હોય, મારે એને ઘણું દઈ દેવું હોય, મન દે તો માયા દે. જો મારું મન મોટું દે ને તો હારોહાર મને દેવા માટેની માયા પણ એટલી દેજે. મન દે તો માયા દે અને નકર મારા મનને માર. એ મારું મન મોટું અને મારી પાસે માયા નહીં, એ બબે ધક્કા ન માર. મારે ઘણું દુનિયાને આપી દેવું હોય પણ મારી પાસે દેવા માટે જ કાંઈ ન હોય તો એ સમય તું ક્યારેય ન લાવતી. ત્યારે આવો આ સમાજ અહીંયા બિરાજે છે ત્યારે મને યાદ આવે, એ જી સાવ સુવાલો નાથી આ રાધો રે ભારતે કાયર દેવ રે, આ ભારતે કાયર દેવ. હાલો હાવ હુવાલો, એ જી સાવ સુવાલો નાથી આ રાધો રે ભારતે કાયર દેવ રે, આ ભારતે કાયર દેવ. એ શીલ ધારી ત્રિશૂલ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણા ધૂપ લીધા છે, ગીતાજીના પાન પીધા છે, ધીંગાણા ધૂપ લીધા છે, ગીતા કેરા પાન પીધા છે. પોપટભાઈએ વાત કરી કે બ્રિજરાજભાઈ બ્રિજરાજભાઈ તો શું કરી શકે, પણ Ishardan gadhvi પરિવારે હરિદ્વારમાં સપ્તાહનું આયોજન, ભાગવત સપ્તાહનું આયોજન કરેલું અને ત્યાં બધા મહેમાનોની હાજરી હતી, બધા કલાકારોની હાજરી હતી, બધું હતું, બરોબર છે. પણ એ ક્યારે શક્ય બન્યું? એ આ રાણા બાપુએ હસતા મોઢે હા પાડીને કે બ્રિજરાજ તું આપ, હું લઈ લઈશ. હા, બાપુએ તો એમ કીધું કાંઈ ન લેવાનું હોય, તું જા, વયો જા. મેં કીધું ના બાપુ, એમ નહીં. હા, પણ બાપુ જે ત્યાં ચાર્જ કરતા હોય એનાથી મેં ઘણું ઓછું આપ્યું, પણ તોય સાહેબ એ માણસે હસતા મોઢે એમ કીધું કે તારી પાસેથી લેવાના જ ન હોય. પણ મેં કીધું હું હેકણ કટકો હાડરો અને જો ગંગા તટ જાય તો માનવ્યા કુળ માય કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. ત્યાં એ એને જે જમાવટું કરી છે, હા, હવે તો પાછો એક વચ્ચે નડતો તો ઈ આશ્રમ લઈ લીધો. હા, બધું લઈ લીધું છે ત્યાં. હવે બધું મને એવું લાગે છે કે આજુબાજુમાં કોઈ કઈ રે, બધું જ આપી જશે, બાપુના ચરણોમાં મૂકી જશે. હા, પણ સાહેબ બાપુએ જે હસતા મોઢે હા પાડી, મારા એટલા મહેમાનો હું પોતે મેનેજ કરી શકું એમ હતો જ નહીં. ત્યાં ધમબાપુ અને વિજય બાપુ, બાપુએ હુકમ કરેલો કે આ બે હશે અને તું ખાલી ત્યાં કથા કરવા માટે પહોંચી જા, હવે તારે કાંઈ ચિંતા નથી કરવાની. સાહેબ આઠ દિવસ હું ત્યાં રોકાણો, એ આઠ દિવસમાં મને ખબર નથી પડવા દીધી કે કેવી રીતે આ સપ્તાહ થઈ ગઈ ને આશ્રમમાં બધું કેમ હાલે છે. એ માત્ર ને માત્ર કોઈ કારણ હોય તો એ આ રાણા બાપુએ સાહેબ આપણને હસતા મોઢે હા પાડી. પોતાનાને મેલી પરા અને જે જેતેની વાહે જાય તો તો વહેલા ભણાય હાથું હરઠિયો ભણે ભાઈ. બાપુએ જે પોતાપણું મારી માટે જે બતાવ્યું છે, હા, એનો હું આભારી છું. ત્યારે જાનની જાણતો જાનની જાણતો એ ભગત જાણજે કા દાતા કા સુર રે મારી કા દાતા કા સુર. એ કાયર બેટાને જન્મ આપી મારી ગુમાવી નહીં નૂર, નહીતર મારી વાંજણી રે દે એવા છોર કોઈને ન દેજે, નહીતર મારી વાંજણી રે દે એવા છોર કોઈને ન દેજે. હા મોરબી ડાયરો, હા ખમા, હા વરમોરા, હા ડાયા ભાઈ, હા. કાયર દે શીલધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણા ધૂપ લીધા છે, ગીતા કેર પાન પીધા છે, ધીંગાણા ધૂપ લીધા છે, ગીતા કેર પાન પીધા છે. લા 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 લા. હા મોજ, હા.